જય ગૌ માતા મિત્રો, તમે આ બાજુમાં વિડીયો છે એ તમે જોઈ શકો છો. આજે આપણે ભારતીય સંસ્કૃતિ, ઋષિમુનિઓની જે પરંપરા હતી, આપણી વૈદિક શાસ્ત્ર પ્રમાણે જે જીવન જીવવાની કળા અને પદ્ધતિ હતી એ આજે લુપ્ત થઈ રહી છે. ત્યારે આ વર્ષાબેન બાજુમાં જે વિડીયો મૂકેલો છે એ તમે જોજો. જેઓ ગાયના ગોબરમાંથી તેઓ સાણા બનાવે છે અને એ સાણાનો ઉપયોગ અગ્નિસ્ત્રોત અને આપણે રસોઈ બનાવવામાં ખનિજ તરીકે ઉપયોગ થાય છે. જ્યારે આજે આપણે ગેસ જેવા ઈંધણોનો ઉપયોગ કરવા લાગ્યા છીએ ત્યારે આ વર્ષાબેન ખૂબ સરસ મજાની ગાય સાથે એમનું જીવન સમર્પિત છે. ત્યારે એ આ વિડીયોના મારફતથી આપ જોઈ શકશો.
આ છાણાનું ખાતર બનાવીને કિચન ગાર્ડનમાં નાખી શકાય છે. પછી આ જે ગુલાબ હોય, નાના નાના છોડ હોય, ફૂલઝાડ હોય, એમાં નાખી શકાય છે. બહુ ખાતરનું સારું એવું કામ કરે છે. અડધું છાણું નાખો ને તો પણ બહુ બધા બેક્ટેરિયા હોય છે એમાં. હાલો, હવે છાણા થાપવાના છે. લે, અહીંયા ઊભી રહેજે, અહીંયા આવી જા. જો, આને આવી રીતે કેળવાના, આવી રીતે આમાં ગોળિયા કરવાના. આવી જાય, અહીંયા આવી જાય. પછી આવી રીતે આમ છાણા થાપવાનું. અહીં ઝૂમ કરજે, હે ને મસ્ત. હવે હે ને મસ્ત મસ્ત છાણું. અને ગોળ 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 ગોળિયું કરી પછી અહીંયા થાપવાનું એટલે સુકાઈ જાય. મારું લાખો આવી રીતે થાપવાના આવે. છાણા થાપતા ન આવડતું હોય મને કહેજો, હું શીખવાડીશ. પટાપટી પટાપટી થાય છે. આમાં ઘાટ ઘડવાનું હોય, જેમ બાજરાના રોટલાનું ઘાટ ઘડીને એમ સાણાનું ઘાટ ઘડવાનું હોય. આ સુકાઈ ગયા છે. આ લેતા જવાના અને પાછળ પાછળ થાપતા જવાના.
કીનું આયા છે, સાણા થાપે છે, શીખે છે. આ છોકરીઓને સાણા થાપતા શીખવાડું છું. પછી તમે લોકો ગાય રાખો છો ને, એટલે એને કાયમ આવે ને. જો આવી રીતે સાણા થાપવાને. ક્રીના, આ બે છોકરીઓના ફોટા લઈ લે નવ્યા. આ છોકરીઓ સાણા શીખવા આવી છે. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.